નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
હવે હું વિહત એગ્રોમાંથી આવું છું. મારું નામ સોલંકી બળવંતસિંહ છે અને મારો મોબાઈલ નંબર છે 6355398034. તો આપણે ખેડૂતની વાડીએ આવ્યા છીએ, તો ખેડૂતની માહિતી લઈએ. બોલો, તમારું નામ?
જ્યંતિભાઈ કાનજીભાઈ, ગામ રતનગઢ, કાંકરેજ, બનાસકાંઠા.
બરાબર. તાલુકો? જિલ્લો? બરાબર. આ તમે કઈ વેરાયટી વાયેલી છે?
આ વેરાયટી વિક્રમ વેરાયટી 77.
વિશ્વાસ 77.
વિશ્વાસ, વિશ્વાસ.
વિશ્વાસ 77 વેરાયટી તમને કેવી લાગી?
સારામાં સારી સાહેબ.
સારામાં સારી. હવે સારામાં સારી તમે કઈ રીતે કહી શકો છો?
એ વર્ષો વાતા એના કરતાં સારી છે, ઊંચાઈ સારી, હાઈટ પકડી છે અને માળ બીજું પણ ભરપૂર આવે છે, ફરતી નથી માળ, દોણો ના પુલ્ય કે કોઈ જગ્યાએ ઉતારો નહીં, એક ચારે ખૂણા હરખી, એક જ હરખો નડે.
બરાબર. બરાબર. કોઈ જગ્યાએ ફૂલ્યો આવે છે? સુકારો? બરાબર. તો આજુબાજુની વેરાયટી કરતી આપણી વેરાયટી સારી છે.
સારામાં સારી, વર્ષે વર્ષ વાતા એના કરતાં વેરાયટી સારી લાગી.
બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો? તો તમારો મોબાઈલ નંબર?
ભલામણ કરી શકે ને. 9427 95168.
બરાબર. તો જયંતિભાઈનો આ નંબર છે. કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો આ જો મોબાઈલ નંબર છે. અને મારું ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ. તો કોઈને પણ બિયારણ જોતું હોય તો મારો પણ કોન્ટેક કરી શકે છે.
મારું મુકરા કેટલા ફૂટ્યા છે?
નવા મુખરા ખૂબ છે ને માળ, આટલી માળ ઓવર માળું બોળી છે એના કારણે ને કે માળા અમુક ટોકી આપવા મળે, એ ખર્ચી માળ છે બધી ઓની.
ખૂબ. પણ રોજાનો ત્રાસ હવે રોજાનો. હા, હા, એક ઓલે હંથલે ઓલે વીડિયો માનો કોલ આ હંથરેલા.
એ તો હવે આ બધો આવી જાય વિડીયો આખા ખેતરનો.
જો રોધે નાખવી છે તો ઊંધી દોડ દોડ તો રોધે બચે છે બધા.
હમ. હા હા, વાંધો નહીં.
એના માળું પૂરીને દી કલર બદલી નાખ્યો અને પેલા શેડે વળી ફોગાઈ વળી
હમ હમ
માળાનું પ્રમાણ કેટલું છે?
રોધે ખાતર પાઈ.
હમ.
વેણવાની થોડું ઝડપી રાખવાનું.
ના, વેણા ઝડપી રાખી, વેણા તો કેવું જ નહીં પડતું, માળું કહેવા ના આવે તો વેણેલા જ હોય.
હમ હમ
પદડા કરતા મારું વધારે છે.
તો
હમ.
કેટલો મત.
વેણો તમારે ભોય ડોળીઓ પડે જ નહીં કોઈ દાડો. ઓને ખાલી આપી પેલું લાવ્યું બે ઠેલી જ આલ્યું
હા, તો ખાતરી માફી નાખ્યું.
બસ. એક ઠેલીમાં એક ને એક બે ઠેલી, એક એરિયા ને એક પેલો એ કોઈ નાલી બે વીઘા.
બીજા ઈડાને શું છે? આ ધોરી મારી એ જ આવી આવે અને આને તો ઓલી કેટલી મારું છે, બધી એવી આવે છે સાઈડમાં.
એક જ આવે ને આને બધી માળું બધી.
હવે એક ફોર્મ નાળગી ના જાય.
આટલે ચાર રસ્તા પડતા. વાળ આટલા હમો કાળું કુવે હોમાં કાળું નું આવ્યું લાલા બંને. આટલે આટલે કોઈ આપણે બે ભતાના લે.
આ છે વાત.
આ કાકો વાળો
ઠાકોર વાળો ને.
બે બે ભતાને નળી આવી દીધો. હવે આટલે હજી જ છે. હવે કોઈ મિલવા જાય ને તાર મારે મેલો એટલે તારે પીડે પીડી ગઈ.
ના, તો
ના ના, આપણે લીધી નહીં, આપણે ખાલી કીધું થોડી લીધી મારે યારી એ પ્રોબ્લેમ આવે ને.
આરી નાળગી જાતી. એ બંધ થઈ.
હા, એ બંધ એ તાર નથી.
આવામાં તો વિરોધ ના કરે ને કુંવારવાળાને કઈ કુંવાર ખુલ્લા
ના, શું આવે? આ એને વાત બંધ કરી હતી હોય કુંવારા વાળા બંધ કરી નહીં કે અને જાગી
હા, ના ના, કુંવારા વાળા ઓમ ક્ષેત્ર કરતા કરો.
હું ક્ષેત્ર જ નહીં કે હું હું તો ગોતી ગળી.
એવું તેમ
હવે અમે શું વિરોધ કરે આટલે આટલી હું આમ આટલી રામવાળાને ભીડી શું કેમ વાળા કરે છે બધું મેં કાઢી મેળવી ના રાતી વાળા કાઢી નાખી.
ના, એમ.